ગઈકાલે એપ્રોક્સિમેટલી સાંજે 6:00થી લઈ અને 6:30ના સમયગાળામાં છે ને કાલાવાડ રોડ પર ક્રિસ્ટલ મોલ છે. ક્રિસ્ટલ મોલના આયોજકે, ઓર્ગેનાઇઝરે લાલો મૂવીના એક્ટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને સ્ટાર કાસ્ટને બોલાવી અને પ્રમોશન માટે એક આયોજન કરેલું. એ આયોજનમાં એ લોકોએ કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી લીધેલી નહીં કે કોઈ પણ પ્રકારની જાણ પોલીસ વિભાગને કરેલી નહીં અને જેના લીધે સડનલી સ્ટારને મળવા માટે થઈ અને ભીડ એકત્ર થઈ જતા આ ભીડ છે એ ત્યાં જે હ્યુમન કેપેસિટી છે એના કરતાં વધી જતા એમના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ. ખાસ કરીને જે ક્રિસ્ટલ મોલના આયોજક છે, જે ક્રિસ્ટલ મોલમાં આયોજન કરનાર સમીરભાઈ રામજીભાઈ વિસાણી વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 મુજબ મહેરબાન કમિશનર સાહેબના જાહેરનામા ભંગની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે અને નિયમ અનુસાર કાર્યવાહી કરશે. ભાઈ, આ બાબતે તપાસ ચાલુ છે અને આ લોકો કલાકારોને પણ જરૂર લાગશે તો એમની વિશેષ પૂછપરછ કરીને એમના નિવેદનો મેળવીશું. આ બાબતે બનાવ બન્યા બાદ તુરંત છે ને અમારા સ્ટાફ દ્વારા અમો સાથે રહી અને ઘટના સ્થળની વિઝિટ લઈ અને સ્થળ તપાસ કરી બાદમાં ગુના જણાવ્યાથી ગુનો દાખલ કરેલ છે. ભવિષ્યમાં અમે રાજકોટની જાહેર જનતાને તેમજ રાજકોટના તમામ આવા મોલ કે કોઈ પણ પ્રકારની ઇવેન્ટ કરતા આયોજકોને અમે એક એવી અપીલ કરશું, કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં આવે તો જરૂરી નિયમો અનુસારની તંત્ર પાસેથી મંજૂરી મેળવી બાદ તકેદારીના પૂરતા પ્રયોજનો કરી અને જ કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં આવે જેથી આવી ઘટના ન ઘટે. કોઈ પણ પ્રિમાઇસીસમાંના ઇન્ટરનલ હ્યુમન કેપેસિટી હોય એના કરતાં ઓછી વ્યક્તિઓને ભેગી કરવાની હોય છે ત્યારે કોઈ ઇસ્યુ નથી, પણ જ્યારે એની કેપેસિટી કરતાં વધારે લોકોને તમારે ભેગા કરવાના હોય તો ત્યારે તમારે પૂર્વ મંજૂરી મેળવી આવશ્યક છે.
કાલે લાલોની જે ટીમ હતી એ લોકો ત્યાં પ્રમોશન માટે આવ્યા હતા. એ લોકોનું ઉદ્દેશ્ય એવું હતું કે આ મૂવીની જે જ્વલંત સફળતા મળી તો બધી રાજકોટની જનતાને thank you કહેવા માટે આવ્યા હતા કે ગુજરાતની એક સૌપ્રથમ મૂવી હતી લાલો, એ 100 કરોડ રૂપિયા ક્રોસ કર્યું છે. તો એના અનુસંધાને the sense of gratitude જેને કહેવાય કે thank you very much, એના માટે આવ્યા હતા. અને લોકોનો પ્રેમ એવો બધો હતો કે ધાર્યા કરતા વિશેષ પબ્લિક આવી ગઈ. એના માટે પ્રોપર પર્યાપ્ત બાઉન્સર પણ હતા, બીજા સિક્યુરિટી ગાર્ડ્સ પણ હતા, બધા લોકો એની અંદર હતા.
અને તેમ છતાં પણ અમને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે એકચ્યુઅલી એવું હતું, એ લોકો જ્યારે નીકળવા ગયા ત્યારે મે બી એવો માહોલ બની ગયો હશે. અને સ્વાભાવિક છે કે આવી બધી આજે 100 કરોડ રૂપિયા જે ક્રોસ કર્યા હોય અને આટલું બધું હાઈપ જે ક્રિએટ થયું હોય તો લોકોને મળવાની ઈચ્છા હોય. તો આ અનુસંધાને મને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું હતું કે આવી રીતના હતું. અને એ બદલ જે છે કે માનનીય સાહેબની સૂચના અનુસાર જે મારા વિરુદ્ધ જે કાયદેસરના પગલાં લીધા છે. એટલે એકચ્યુઅલી એવું છે કે આયોજનની અંદર અમે તો બેસિકલી પ્રમોશન કરીએ જ છીએ અહીંયા આગળ. એટલે એકચ્યુઅલી એવું છે કે કોઈ પણ વ્યક્તિ હોય પ્રમોશન માટે તો અમને જ પૂછવાના છે અહીંયા આગળ. એટલે અમારી મંજૂરીથી ત્યાં આગળ થયું હતું અને એ બદલ પોલીસે જે પગલાં લીધા છે, ના એના હું બસ બહુ વિશેષમાં હું નહીં કહી શકું. એના માટે એવું છે કે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે કે જનરલી અમે લોકો મોલમાં આવી પ્રમોશન એક્ટિવિટી કરતા હોઈએ છીએ, એટલે મારી પરમિશન વગર ના થાય એની અંદર.
એટલે પરમિશન લેવા એ લોકો આવ્યા.
એટલા માટે હા, એટલે thank you કહેવા માટે આવ્યા હતા કે આપણે અમારા 14 બાઉન્સર હતા, પ્લસ અમારો મોલનો સિક્યુરિટી સ્ટાફ હતો, એટલે ઇનફ હતા.
એટલે thank you બાળકોને
આની પહેલા બી અમે અમારા અનુભવના લીધે પણ આ થોડુંક હાઈપ વધારે હતો.
નહીં, અફરાતફરીનું કારણ શું થયું? કેવી રીતે અફરાતફરી?
ના, અફરાતફરી એટલે એવી કોઈ મેજર અફરાતફરી નહોતી.
સાહેબ, મેજર નહીં.
જ્યારે છે ને જ્યારે છેલ્લા 15-20 મિનિટથી ત્યાં હતા બધા સ્ટાર્સ લોકો અને એ લોકો ત્યાંથી નીકળ્યા, તો જ્યાંથી નીકળ્યા ત્યારે બધા લોકો એને સેલ્ફી પડાવવા નીકળતા હોઈએ છે.
લાયસન્સ, લાયસન્સ.
ભીડને જોઈને 5 મિનિટ.
ભીડના લીધે, એવી રીતના
હા, બોલો.
ભીડના લીધે. આથી વિશેષ મને પણ ખ્યાલ નથી કે મને મે બી જે આપના માધ્યમથી મે બી વિડીયો જોયા હતા અને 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 આયોજક તરીકે અમે તકેદારીના પગલા પૂરા લીધા હતા.
તમે આયોજક નથી? તમે આયોજક નથી? એટલે 5000ની ભીડમાં 14 બાઉન્સરની તકેદારીના પગલા કહેવાય?
અને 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 એના લીધે ના, એના સિવાય
મંજૂરી લીધી નથી, તકેદારી કહેવાય? બોલો, તમે તમારે બોલો, તમે બોલો.
બીજા બધા સિક્યુરિટી ગાર્ડ પણ હતા. અને આ વિશેષથી હવે હું તમને પ્લીઝ.